ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? હું આવી ગઈ છું રોજથી બામણવાળા. રોજ વરસાદ હતો, ત્યાં પાથરા પડ્યા ને થોડા એક ખેતરમાં ભર પડ્યા, ભર હતા એ તો ઢાંકી દીધા. પણ હવે અહીંયા તો કંઈ નથી. હવે અહીંયા અડધી ઉપાડી માંડવી ને અડધી હજી બાકી છે. જોઈએ હવે વારો ન આવે વરસાદમાં તો સારું. હજી 4-5 દિનની આગાહી છે એટલે બચી જાય તો સારું. થોડીક ઉપાડવાની છે, હવે કાલ સવારે બપોર થાય તો ઉપડી જાય. જોઈએ હવે શું થાય.
The next day.
વરસાદ ચાલુ થયો ધીમો ધીમો ધીમો, પાથરા પડ્યા. હવે શું થાય? માણસ ધોળા ધોળી જાય ટ્રેક્ટરો એ ભર કરે ને હારે કે ઢાંકી દે તો. પણ આ વરસાદ થોડું કઈ રહેવા દે. બપોરના 2:30 વાગ્યા અને વરસાદ ચાલુ છે હજી. જો એકદમ નેવા પડે ને એવો વરસાદ આવે. શું કરવાનું, કઈ આ બંધ થાય ખબર નહીં. એ તો ફરિયામાં પાણી પાણી તો કેવો. જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો અત્યારે ખેડૂતોના હાલ બધીના હાલ બેહાલ છે, કારણ કે વરસાદે એવું લોહી પીધું ને કમોસમી વરસાદે. જો અમારા ત્યાં પાથરા પડ્યા, એટલે બધું અમારે કાલે હતો નહીં, થોડો થોડો હતો, પણ તોય આ પાથરા બધાય કારા પડી ગયા. હજી તો પરમ દિવસ બસ ઉપાડી થતા આ વરસાદ આવ્યો, બધા પાથરા કારા પડી ગયા. એક બે પાથરા જો અહીં લીલા છે, એ મેં સવારે ઉપાડી અહીંથી. એક બાજુથી સરકાર એક તો આપણા ભાવ નથી દેતા ખેડૂતને, ને એક બાજુથી આ ભગવાને મોસમ તૈયાર થાય ને બધું બસ તૈયાર થઈ જાય ને ફાઇનલ થાય ને પછી વરસાદ આવે. ઉનાળામાં એવું થયું હતું, ઝીણો આખામાં ઊભો હતો, વરસાદ આવ્યો ને આખો ઝીણો ઢળી ગયો ને બધો ખરી ગયો હતો. અટાણે હવે 4 મહિનાની મહેનત બધી પાણીમાં હોઈ ગઈ. હજી તો અહીં ઓછો છે, બાકી બધે તો બહુ વધારે છે. બધીને પાથરા પડ્યા, લગભગ બધીને પાથરા પડ્યા. કોકને હસવાઈ ગઈ, એ એકાદું ખેતર હસવાનું હોય તો, બાકી તો બધીને બીજા ખેતર હજી ઊભા ને એવું બધું છે ને પાથરા પડ્યા ને. આમાં શું કરવું? એટલે કોઈ અત્યારે ખેતરમાં દેખાય? ભર મોસમમાં બધીને નેવરા કરી દીધા ભગવાને. 4 મહિનાની મહેનત છે ને પાણીમાં જાહે. નેદવું, ખોદવું, દવા છાંટી, 3 વાર તો આમાં પાણી પાયું, એટલે બધાની મહેનત જો અટાણે હવે કારી પડી ગઈ પાથરાને. હજી આ ફૂલ અંધાર છે, હજી આ કેટલા દી રહે કંઈ ખબર નહીં, કયા તડકો દે. હવે આ કારી તો પડવાની જ છે માંડવી. એટલે સરકારે ભાવે ઓછો દેહે, વેપારીએ ભાવ ઓછો દેહે, કોઈ રાખશે નહીં. મૂંગા માલ નહીં, બિચારા કંઈ ખાહે નહીં આવો ભૂકો. બધીને હવે નુકસાની છે આમાં.
જો વરસાદ બંધ રહી ગયો, પણ તોય ધાકલું તો છે જ. વાદળા વાદળા જ છે બધા એમાં. થોડીક વાર તડકા જેવું નીકળ્યું હતું ને પાછા વાદળા થઈ ગયા. પવન એ ફૂલ છે. જો અત્યારે વાગી ગયા છે 6 અને પવન તો એવો છે કે ઠંડી લાગે, પણ આમ જો પાછળ આમ થોડુંક એવું દેખાય, સૂર્ય ભગવાન દેખાય તો ખરા, ખુલ્લું થયું એવું લાગે, પણ અહીંયા તો હજી વાદળા જ છે. હવે વરસાદ ન આવે તો રાતે કે સવારે કે, બાકી અહીંયા ખુલ્લું થઈ ગયું હવે. જો દેખાય થોડો થોડા સૂર્ય ભગવાન.